ચુડા તાલુકાના મોજીદડ ખાતે સામાજિક વનીકરણ વિભાગ સુરેન્દ્રનગર દ્વારા પંચરત્ન ગ્રામવાટિકા પ્રોજેક્ટ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રણજીતસિંહ જાદવના એકાવનમાં પ્રવેશમાં પ્રવેશ થતા એકાવન વૃક્ષોનું રૂપા વૃક્ષારોપણ કરીને તેને નિભાવવાની જવાબદારી લીધી હતી. ગુજરાતને વધુ હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે ચાર નવી યોજનાઓનો થયો પ્રારંભ છે. એક હરિતપથ યોજના, બે પંચરત્ન ગ્રામ વાટિકા, ત્રણ અમૃત સરોવર ફરતે પંચરત્ન વાવેતર, ચાર નર્સરીમાં ટોલ સીડલિંગ તૈયાર કરવાનું મોડલ ઊભું કર્યું છે. રાજ્ય સરકાર વિવિધ સામાજિક વનીકરણની યોજનાઓ થકી વધુ હરિયાળું ગુજરાત બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે, ત્યારે પંચરત્ન ગ્રામ વાટિકા યોજના હેઠળ સામાકાંઠા મેલડી માતાજી મંદિરથી સેજ કપર જવાના રસ્તે એકાવન વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા પંચરત્ન ગ્રામ વાટિકા પ્રોજેક્ટ કાર્યક્રમ અંતર્ગત ચુડા તાલુકાના મોજીદડ ગ્રામમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા અંગે સંકલ્પ કરવામાં આવ્યો, જેને લઈને ચુડાનાં મોજીદડ સામાકાંઠાવાળા મેલડી માના મંદિરે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ સરકારનો સંકલ્પ સિદ્ધ કરવા માટે મોજીદડ ગામના ગ્રામજનોને રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિજયસિંહ ગઢવીએ માર્ગદર્શન પૂરું પાડીને મેલડી માતાજી મંદિર પરિસરમાં વૃક્ષો વાવીને શરૂઆત કરવામાં આવી હતી અને વન વિભાગની જુદી જુદી યોજનાઓથી ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા. આ તકે રેન્જ ફોરેસ્ટ અધિકારી વિજયસિંહ ગઢવી તેમજ સ્ટાફે પ્રશંસનીય કામગીરી કરી હતી, ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ તેમજ લોકોએ ખાસ નોંધ લીધી હતી.
આજરોજ અમે મોજીદડ ગામે સામાકાંઠાની મેરડીવાળા મંદિરે અમારું એક જે મોડલ લીધેલ હતું પંચરત્ન ગ્રામ વાટિકા, એના અંતર્ગત પચાસ રોપાનું વાવેતર ટ્રી ગાર્ડ સાથે કરેલ છે, જેમાં ગામ લોકોનો પણ બહુ સરસ અમને સહયોગ મળેલ છે અને ભવિષ્યમાં પણ એવો સહયોગ અમને મળશે એવી હું આશા રાખું છું.
આ અગાઉ સાહેબ કેટલા વૃક્ષો વાવેલા?
આ અગાઉ મોજીદડ ગામે આપણે એક બહુ સફળ સ્ટ્રીપ પ્લાન્ટેશન કરેલ છે, જે આપણે કારોલથી છેક મોજીદડના ગેટ સુધી એક પિંજરા સાથેનું પ્લાન્ટેશન કરેલ અને એ પણ બહુ સારી સ્થિતિમાં છે.
Bureau report, Bharatsinh Parmar, Chuda.